હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારો આજના નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું RTE admission result 2025 વિશે. તેમજ હવે દરેક લોકોને RTE અંતર્ગત એડમિશન મળી જશે. જે લોકોની વાર્ષિક આવક 6 લાખ અથવા 6 લાખ નીચે છે તે લોકોને RTE અંતર્ગત એડમિશન મળી જશે. તેમજ ફોર્મ ભરવાની તારીખમાં વધારો કરવામાં આવ્યો છે, જેની અંતિમ તારીખ છે 15/4/2025. તો આ સંપૂર્ણ વિગતે વાત આપણે આ વિડીયોમાં આગળ કરવાના છીએ. તો દર્શક મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમે આવા નવી માહિતીના તેમજ ભરતી રિલેટેડ વિડીયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો દર્શક મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, નાયબ શિક્ષણ નિયામક શ્રી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા પત્ર જાહેર કરવામાં આવ્યો છે, જે પત્ર દરેક જિલ્લાના જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી તેમજ જિલ્લા શિક્ષણ સમિતિ, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી તમામ તેમજ જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીને મોકલવામાં આવ્યો છે અને તેમને જણાવવામાં આવ્યું છે કે RTE પ્રવેશ ક્રિયા 2026 25-26 અંતર્ગત આવકનો સ્લેબ સુધારવા માટે, એટલે આવક મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. પહેલાં આવક હતી તે ગામડાના લોકો માટે 1,20,000 હતી. જે લોકોની આવક 1,20,000 છે તે લોકો RTE અંતર્ગત ફોર્મ ભરી શકતા હતા અને તેમને એડમિશન મળી શકતું હતું. તેવી જ રીતે શહેરમાં જે લોકોની વાર્ષિક આવક 1.5 લાખ એટલે કે 1.5 લાખ હોય અથવા તેનાથી નીચે હોય તે લોકો RTE અંતર્ગત ફોર્મ ભરી શકતા હતા અને એડમિશન લઈ શકતા હતા. તેમાં સુધારો કરવામાં આવ્યો છે, જે તમે પત્રમાં દર્શક મિત્રો જોઈ શકો છો. હવે જે લોકોની વાર્ષિક આવક 6 લાખ અથવા 6 લાખથી ઓછી છે તે દરેક વ્યક્તિઓ હવે આમાં ફોર્મ ભરી શકશે અને એડમિશન મેળવી શકશે. ત્યાર પછી દર્શક મિત્રો, આપણે આગળ ફોર્મ ભરવાની વાત કરીએ તો આથી વાર્ષિક 6 લાખ કે તેથી ઓછી આવક ધરાવતા ઉપર જણાવેલી કેટેગરી ક્રમાંક અને 13ના બાળકો વાલીશ્રીએ rte.orpgujarat.com website પર તારીખ 15/4/2025ને મંગળવાર સુધીમાં ઓનલાઈન અરજી કરી શકાશે તથા કેટેગરી તથા અગાઉ કોઈ કારણોસર અરજી ન કરી શકનાર અરજદારો પણ આ સમય દરમિયાન અરજી કરી શકે છે. આમ ઉપર મુજબની વિગતે જિલ્લા કક્ષાએ ઉક્ત કેટેગરી માટે મળતી ઓનલાઈન અરજીઓમાં ગ્રામ્ય તથા શહેરી વિસ્તાર માટે 6 લાખ કે તેથી ઓછી આવક ધરાવતા અરજદારોની અરજી અન્ય આધારોની ચકાસણી કરીને અરજીઓને માન્ય અમાન્ય કરવાની કાર્યવાહી તારીખ 16/4/2025 બુધવાર સુધીમાં પૂર્ણ કરવાની રહેશે. તો દર્શક મિત્રો, આ એક નવી માહિતી હતી તમારા માટે, જે વાર્ષિક આવકમાં સુધારો કરવામાં આવ્યો છે તેમજ ફોર્મ ભરવાની તારીખ લંબાવવામાં આવી છે. હવે આપણે રિઝલ્ટની વાત કરીએ દર્શક મિત્રો. દર્શક મિત્રો, અહીં તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, શૈક્ષણિક વર્ષ 2025-26 RTE act 2009 હેઠળ પ્રવેશ પ્રક્રિયા માટેનો સંભવિત કાર્યક્રમ જે જાહેર કરવામાં આવ્યો છે તેની વિશે આપણે વાત કરીએ તો પૂરક જાહેરાત પ્રસિદ્ધ કર્યાની તારીખ એટલે કે 16/3/2025થી ફરી પાછી ફોર્મ ભરવાની તારીખ લંબાવવામાં આવી છે, ત્યારથી તે ચાલુ કરવામાં આવી છે. ઓનલાઈન ફોર્મ ભરવા માટે આપવામાં આવતો સમયની વાત કરીએ તો દર્શક મિત્રો, 28 ફેબ્રુઆરી 2025થી ફોર્મ ભરવાના શરૂ થયા હતા અને 15/4/2025 સુધી તમે ફોર્મ ભરી શકશો. કુલ 47 દિવસ ફોર્મ ભરવાનો સમયગાળો આપવામાં આવેલો છે. ત્યાર પછી જિલ્લા કક્ષાએ ઓનલાઈન ફોર્મની ચકાસણી કરી એપ્રુવલ રિજેક્ટ કરવાનો સમયગાળાની વાત કરીએ તો 48 દિવસ છે, તારીખ 28 ફેબ્રુઆરી 2025થી તારીખ 16/4/2025 સુધીમાં. ત્યાર પછી માત્ર અમાન્ય થયેલા ઓનલાઈન અરજીઓમાં ખૂટતા ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે અરજદારોને પુનઃ તક આપવા માટેનો સમયગાળાની વાત કરીએ દર્શક મિત્રો, તો 21/4/2025થી 23/4/2025 સુધી, એટલે કે 3 દિવસનો સમયગાળો આપવામાં આવશે. ત્યાર પછી માત્ર અમાન્ય થયેલ ઓનલાઈન અરજીઓ પૈકી પુનઃ ડોક્યુમેન્ટ અપલોડ થયેલ ઓનલાઈન ફોર્મની જિલ્લા કક્ષાએ ચકાસણી કરવાનો સમયગાળો, જેના 4 દિવસ છે, 21/4/2025થી તારીખ 24/4/2025. ત્યાર પછી પ્રવેશ પ્રક્રિયા માટેનો પ્રથમ રાઉન્ડ જાહેર કરવાની તારીખની વાત કરીએ દર્શક મિત્રો, તો 28/4/2025ના રોજ પ્રથમ રિઝલ્ટની રાઉન્ડ બહાર પાડવાના છે. તો દર્શક મિત્રો, આ એક તમારા માટે રિઝલ્ટને લઈ તેમજ RTE અંતર્ગત એડમિશન પ્રક્રિયા માટેની એક નવી માહિતી હતી. આશા રાખો આ વિડીયો તમને પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા પ્રશ્નો કોઈ હોય તો અમને કમેન્ટ કરીને જણાવજો, ચોક્કસ અમે રિપ્લાય આપીશું. અને ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.